હેલો યુટ્યુબ ફેમિલી ગેમ મજામાં ફરી વખતે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે જયમાં મોગલ જય શ્રી ગેમ તો તમે બધા જોતા જ હશે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા દિવસોથી આપણે ખજૂરભાઈનો ને કીર્તિનો વિરોધ હાલે છે તો આજ એવા ખાસ અમારે દુખિયાના પહેલી ખજૂરભાઈ એટલે તાલારા ગીર સોમનાથના ગુંદારા ગામે આજે પહોંચી ગયા છે ગરીબ માણસની મદદ કરવા માટે તો આ ગુંદારા ગામમાં મસ્ત મજાનું ખજૂરભાઈ આજે ઇન્ટરવ્યુ આપ્યું છે ગુજરાતના વિડીયો માટે

તમામ ગુજરાત આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ খরভাই সেবা করজুর ভাই কমেডি એને ખબર કે આ ખજૂર ને સાઈડ માં કરશું છે નવ નવ વાગ્યા ના તમે અહિયાં આવીને પેડકા મારી આટલી ઊભા છે ને પ્રેમ છે તમારો હું ઘર બનાવું છું હું કામ કરું છું છું પૈસા નો સવાલ છે મારી આખી જિંદગી પૈસા પૈસાનો સવાલ નથી મારી બાય મારી ઘરવાળી મારા પરિવાર ને મૂકીને તમારી હાથું આવું છું એમના નથી આ નગર કરોડો રૂપિયા છે લોકો પાસે પણ કોઈ એક સંદર્ભ

嘿嘿 <Yeah. S 1> મેડી ની ચેનલ છે અને સોવાની જે ચેનલ છે યુટ્યુબ ની એમાં ઓછી તમારી છે કારણ તો આ તમામ લોકોને કહું છું કોમેડી વિડીયો બનાવતા નથી સોના કરું છું રમી સર્કલ હોય જુદા ની એપ્લિકેશન ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તમે ભાવ થી મારે જોડાયા છો ને આવનારા સમય તમામ ને પહોંચી મળીને ભેગા થવાનું છે આવા યુદ્ધ ને આઠ બનાવવાનો સમય આવી ગયો છે આ તમામ ગુજરાતીઓને પહોંચી જવાબ જેને આપવાનો હોય એને આપવાનું હોય આ કે ના તમે છો એટલે અડધી નામ બદલી ને ના મારો કામ કરો યાર સેવા કરો ઇન્સ્ટાગ્રામ છે યુટ્યુબર છે ઇન્ડિયન છે કહું દસ રૂપિયા તમે તમામ ચાર રૂપિયા હું મેં કીધું ખોટું લોકોની સેવા કરવી ત્રણ ત્રણ ચાર ચાર રહ્યા સુધી પડ્યા રહે નાની એના હું તમારા તમે ખાલી હતો આજે તમારા અંદર આવો છો દાદા ના હાથ પગ નથી એમાં તો શું પડી ગયા પણ ગુજરાત હરેક ખુણા માં ઘર બનાવ્યા છો મેં પછી દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય જયારે તોપતે વાવાઝોડું આવ્યું ને અહિયાં તમારી ધરતી પણ હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો આવનારી જનરેશન છે આપણે દાડી બોલવી છે કે આપણે બદલી નક્કી કરો આપણા છોકરાઓ આવનારી જનરેશન દાડી હંમેશા તમામ લોકોને કહું છું બસ આ રીતના પ્રેમ આપતા રહેજો તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો અને ગામના જેટલા કડિયા હોય જેટલા મજૂરો હોય તમારી પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહીં આપશો કે નહીં કે તમારા ગામ ની અંદર પાંચસો હજાર હજાર લોકો આ વિડીયો દાતા નો મોકલી કે આનું ઘર બનાવો તમારી ભાવના એવી તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ મારા ક્યાંક કરે છે તો લોકો માટે દોડે છે એટલે આપણા મનીને આ દાદા દાદી નું ઘર બનાવવાનું છે પ્રેમ આપતા રહેજો આઈ લવ યુ સો મચા શ્રી કૃષ્ણ અને ગાંધીજીર ની અંદર મને કઈ કઈ તરી કે અંદર એટલે જે જે તમે પકડો બાયુ ને તમે પકડો તો એક જ શબ્દ આવશે હું તારીરે છું હનુમાન દાદા નો આશીર્વાદ છે ખવડાવીએ સિંહ સિંહતે લોકો માટે પીવાનું તમે મારું તેલ નહી લોડા ની અંદર મોંઘું હોય સોવા માં જ વાપરું છું આ કહું છું એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂર અંદર નું સિમ્પલ પોગાડી દેજો હાથે ના તમને નો કહેવું ને મારી બહેનો ને કહેવાનો રસોડો ઈ હંભાળે

સપોર્ટ કરતા રહેજો મળીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું કોઈનો ભાઈ છું મને જે માનતા હોય પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે આપણે પાટા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું એટલે હવે અહીંથી સીધો જાય આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવા દર્શન કરીશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું અહિયાં રહેવાનો જેવું હોય તો ભાષા તમે સંડાસ ઉપર છડી ગયા ને પડે નહી સંડા બાથરૂમ ઉપર ગયા બોલો પણ આ પ્રેમ છે તમારો ગુજરાતીઓ પ્રેમ બધાઓ યુ તમામ લોકો મને ભેજે ખબર બાત લૌજા તની અમે તમારી હારે બેટા છે ઈ છે ગુજરાતીઓનો પ્રેમ અટલે હવે નાચ કરતા રહો જ્યાં મુજાને તો મને કેજો તમારી હારે બેટા છું અને સીધો આખી બાત દાદાના દર્શન કરશું અને તમારા ગામ ની અંદર જે દાદા દાદી છે ઘર બનાવવાની શરૂઆત કરશું એ જ સાથે બધા બોલ છું જય માતાજી જય શ્રી કૃષ્ણ કૃષ્ણ હવે બધાને આ ઉપર જે બેનો સીડા છે બધાને ને મારી માછી ના આમ છે એ સાથે બધા બોલ છું આ આવી રીતના નહીં આવે ભાઈ આ અવાજ નેપાળ સુધી આવ્યો જોઈએ બે ને ત્રણ સુધી હનુમાન દાદા આશીર્વાદ મળી ગયા છે મળીને હવે લડવાનું છે મોજ કરવાની છે જય માતાજી જય કૃષ્ણ આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય મારે સાડા દસ વાગે આવવાનો હતો થોડુંક નાનું થઈ ગયું એના માટે હું બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જમવાનું આ હાથે અડધા લોકોને ભૂખા આવા ખાતા પીતા વગરના ના એટલે બધાનો ખૂબ ખૂબ આભાર આઈ લવ ટુ ગાંધીગીર મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાઉં હું ભૂ ખૂબ ખૂબ આભાર આઈ લવ યુ જય માતાજી જય શ્રી કૃષ્ણ ખૂબ